આઇ સી વાય એમ યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આવો ને જોડાવો. આઈ સી વાય.
સંત માથ્થીકૃત શુભ સંદેશમાંથી વાંચન, દસમો અધ્યાય, કડી સત્તરથી બાવીસ. લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાનો એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવડાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. આજનું વાંચન આપણે ગઈકાલે જે નાતાલનું વાંચન સાંભળ્યું તેનાથી થોડું વિપરીત છે. આજે આપણી ધર્મસભા સંત સ્ટેફાનના પર્વની ઉજવણી કરી રહી છે. આજના પ્રથમ વાંચનમાં પણ સંત સ્ટેફાન વિશે ઘણું સમજાવવામાં આવેલું છે. સંત સ્ટેફાન એક એવી વ્યક્તિ હતી કે જેમને પ્રભુ તરફથી પુષ્કળ કૃપાઓ અને શક્તિ મળેલી હતી. તે તેમના પ્રદેશમાં તેના થકી ઘણા ચમત્કારો અને પરચા બતાવતા હતા. આ જોઈને ત્યાંના અમુક લોકો તેમની નિંદા કરવા લાગ્યા, શાસ્ત્રીઓ અને આગેવાનોને ઉશ્કેરવા લાગ્યા. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવે છે. તેમના આ પ્રભુમય જીવનને કારણે અને જે રીતે તે પ્રભુને અનુસરીને ચાલતા હતા તેના બદલામાં તેમને મારી નાખવામાં આવે છે. આજના વાંચનમાં પ્રભુ તેમના શિષ્યોને ચેતવણી આપી રહ્યા છે કે તમે સાચવીને રહેજો, તમને પણ રાજાને સોંપવામાં આવશે અને તમને પણ ધિક્કારવામાં આવશે, પણ જો તમે મને વફાદાર રહેશો, મારામાં શ્રદ્ધા રાખશો તો તમને કંઈ થશે નહીં. કદાચ આ જ
યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આવો ને જોડાવો.